સૌ પહેલાં શક્કરિયાને પાણીથી ધોઈ અને તેનો આગળ અને પાછળનો ભાગ અલગ કરી દેશું. હવે એક વાસણમાં મીઠું ગરમ કરી તેની ઉપર વાયર સ્ટેન્ડ લગાડી દેશું અને તેની ઉપર શક્કરિયા ગોઠવી ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને શક્કરિયાને શેકી લેશું. શક્કરિયા શેકાઈ જાય ત્યારબાદ તેને આપણે છાલ ઉતારી અને આ રીતે નાના ટુકડા કરી લેશું. હવે મેસરની મદદથી બધા શક્કરિયાને મેશ કરી લેશું. ગરમ ગરમ શક્કરિયા તરત જ મેશ થઈ જશે. એક પેનમાં બે મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી ઓગળી જાય એટલે તેમાં મેશ કરેલા શક્કરિયાને ઘી સાથે શેકી લેશું. બે મિનિટ સુધી શક્કરિયાને આ રીતે શેકી લેવાના. પેનમાંથી શક્કરિયા છૂટા પડવા લાગે ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું. શક્કરિયા ખાવામાં ખૂબ જ મીઠા હોય છે, તો બે ચમચી જેટલી જ ખાંડ ઉમેરવાની છે. ત્યારબાદ એક કપ જેટલું દૂધ ઉમેરી એને મિક્સ કરી લેશું. ખાંડની જગ્યાએ તમે સાકરના ભૂકાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે થોડી કાજુ બદામની કતરણ, થોડી પિસ્તાની કતરણ અને થોડો એલચી પાવડર ઉમેરી મિક્સ કરી લેશું. તો ચૂલા વગર પણ ચૂલા જેવા સ્વાદ સાથે શક્કરિયાનો શીરો તૈયાર છે. ઉપરથી ફરી પાછું તેમાં કાજુ બદામ અને પિસ્તાથી ગાર્નિશિંગ કરી અને ગરમા ગરમ શીરાને સર્વ કરશું.